તમે તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દાર્શનિક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજની દિવ્ય વનસ્પતિનું નામ છે સોનકી દુધેલી. આ વનસ્પતિના પ્રચલિત નામ છે સ્પિની સો થિસ્ટલ અને પ્રિંકલી સો થિસ્ટલ તરીકે પણ આ વનસ્પતિ જાણીતી છે. આ વનસ્પતિને સોનકસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વનસ્પતિના અગત્યના ઘટકો protein, carbohydrate, omega three fatty acid, fibre એટલે કે રેસા, vitamin C, calcium, manganese, zinc, iron, copper, niacin, riboflavin, alkaloids, saponin, flavonoids, polyphenols, tannins જેવા અગત્યના એન્ટીઓક્સિડન્ટો અને પોષક ઘટકોનો સમાવેશ આ વનસ્પતિમાં થાય છે. આ વનસ્પતિ છોડ સ્વરૂપે ખેતરો, પડતર જગ્યા, બગીચા, આપણા ઘરની આજુબાજુ ઉગતી વનસ્પતિઓની વચ્ચે આ છોડ જોવા મળતો હોય છે. આ છોડ લગભગ ત્રીસથી સો સેન્ટીમીટર સુધીની ઊંચાઈ ધરાવે છે. આ છોડની દોડી ટટ્ટાર, સરળ અને પોલી હોય છે. પર્ણો અનિયમિત દોતાવાળા, પર્ણ કિરાણી કંટકમય, ઉપરના પર્ણો છ ઇંચ લાંબા હોય છે. જમીન નજીકના પર્ણો દસ ઇંચ સુધી લાંબા અને ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ પહોળા હોય છે. પર્ણોમાં ઊંડા ખંડો હોય છે. પર્ણો પાયા પાસે રોઝેટ બનાવે છે. પર્ણો અને દોડીને કાપવામાં આવે છે ત્યારે સફેદ દૂધ બહાર નીકળે છે. પુષ્પો પીળા રંગના હોય છે, જે દોડીના છેડે જૂથમાં હોય છે. ફૂલો કદમાં અડધાથી એક ઇંચ વ્યાસ ધરાવે છે. આ વનસ્પતિના ઉપયોગી ભાગોમાં તેના પર્ણો અને તેના મૂળ ખાસ ઉપયોગી છે. પર્ણોનો ઉપયોગ સલાડ તરીકે કાચા ખાઈ શકાય છે અને ભાજી તરીકે રોધીને પણ તેને ખાઈ શકાય છે. પર્ણો સૂકવી તેનું ચૂર્ણ બનાવી ઉપયોગમાં લઈ શકાય છે. તાજા મૂળના નાના ટુકડા કરી છોયડે સૂકવી તેનું બારીક ચૂર્ણ બનાવી તેનો ઉપયોગ કરી શકાય છે. પર્ણો અને મૂળને પાણીમાં ઉકાળી હર્બલ ટી સ્વરૂપે પણ ઉપયોગમાં લેવાય છે. જોઈન્ટ પેન એટલે કે સોદાના દુખાવા, ઘા અને ત્વચા રોગોમાં તેના પર્ણોની પેસ્ટ બનાવીને લગાડવામાં આવે છે. ત્વચા રોગોમાં પર્ણોને પાણીમાં ઉકાળી એ પાણી વડે ત્વચા રોગોગ્રસ્ત ભાગને વારંવાર ધોવાથી ત્વચા રોગોમાં રાહત રહે છે. આ વનસ્પતિના પર્ણો અને દોડીમાંથી નીકળતું સફેદ દૂધ, જે ત્વચાની બહારની સપાટી ઉપર થતા મસા, જેને વાટ્સ તરીકે ઓળખવામાં આવે છે, આ વાટ્સ ઉપર એટલે કે મસા ઉપર વારંવાર આ દૂધ લગાવવાથી મસા ખરી પડે છે અથવા દૂર થાય છે.
આ વનસ્પતિનો એક મહત્ત્વનો ગુણધર્મ એ મૂત્રવર્ધક છે. તેના કારણે મૂત્ર માર્ગની તમામ સમસ્યાઓ માટે આ વનસ્પતિ આશીર્વાદરૂપ છે. પેશાબમાં થતી રૂકાવટ, પેશાબમાં થતી બળતરા, મૂત્રનળીનો સોજો કે કિડનીની કોઈપણ સમસ્યા હોય એમના માટે આ વનસ્પતિ ખૂબ જ ઉપયોગી છે. આ વનસ્પતિ પેશાબના ઉત્પાદનને વધારે છે. આપણા શરીરમાં જમા થયેલા વિષ તત્વોને પેશાબ દ્વારા શરીરમાંથી બહાર કાઢવા માટે આ વનસ્પતિ સક્ષમ છે, જેથી આપણા શરીરને ડિટોક્સિફાય કરે છે. વનસ્પતિનો બીજો એક ગુણધર્મ છે રેચક, એટલે કે આ વનસ્પતિ લેક્ઝેટિવ છે, જેના કારણે એ પાચન શક્તિમાં વધારો કરે છે, સાથે સાથે કબજિયાતને દૂર કરે છે, ભૂખ લાગવામાં મદદ કરે છે અને પેટમાં રહેલા હાનિકારક કીડા, જેને આપણે કરમિયા કહીએ છીએ, એને દૂર કરવામાં પણ આ વનસ્પતિ મદદરૂપ છે. આ વનસ્પતિ મૂત્રવર્ધક હોવાને કારણે જો વધારાના પાણીના કારણે શરીરના વજનમાં વધારો થતો હોય તો આ વનસ્પતિ વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. સાથે સાથે ભૂખને પણ નિયંત્રિત કરે છે, જેના કારણે પણ વજનમાં ઘટાડો થાય છે. વધેલા કોલેસ્ટેરોલને પણ નિયંત્રિત કરે છે, જેના કારણે પણ વજનમાં ઘટાડો થાય છે. એટલે વધતા વજનને રોકવા માટે આ વનસ્પતિ ઉપયોગી છે. આ વનસ્પતિ હૃદય રોગથી બચવા માટે પણ ખૂબ જ કાર્યક્ષમ છે, કારણ કે આ વનસ્પતિ આપણા શરીરમાં વધેલા સોડિયમને શરીરની બહાર કાઢવામાં મદદરૂપ છે. સાથે સાથે પોટેશિયમના પ્રમાણને શરીરમાં જાળવી રાખી એ આપણા વધતા બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદરૂપ થાય છે. સાથે સાથે આ વનસ્પતિ વધેલા કોલેસ્ટેરોલને પણ ઘટાડે છે, જેના કારણે ભવિષ્યમાં હૃદય સંબંધિત સમસ્યાઓથી બચાવવામાં આપણને મદદરૂપ છે. આ વનસ્પતિ એન્ટી ડાયાબિક છે, એટલે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ઉપયોગી છે, કારણ કે આ વનસ્પતિ સ્વાદુપિંડને ક્રિયાશીલ રાખે છે, સાથે સાથે વધતા ગ્લુકોઝના પ્રમાણને નિયંત્રિત કરે છે અને ઇન્સ્યુલિનના ઉત્પાદનને વધારે છે. આ વનસ્પતિમાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટોની સાથે સાથે કેલ્શિયમ અને વિટામિન કેની માત્રા પણ સારા એવા પ્રમાણમાં હોય છે, જેના કારણે તે હાડકાની મજબૂતી, દોતના બંધારણ માટે, દોતમાં પડેલા કીડાઓ માટે પણ આ વનસ્પતિ ખૂબ જ ઉપયોગી છે. આ વનસ્પતિ લીવરના કાર્યોને ઉત્તેજે છે.
તમામ લીવરના વિકારોને દૂર રાખવા માટે આ વનસ્પતિ આપણને મદદરૂપ છે. સાથે સાથે શરીરમાં કોઈપણ જગ્યાએ સોજા આવતા હોય એના માટે પણ આ વનસ્પતિ ઉપયોગી છે, કારણ કે આ વનસ્પતિ પોટેશિયમ અને સોડિયમના સંતુલનને જાળવી રાખે છે. આ બધી જ સમસ્યાઓ માટે અઠવાડિયામાં બે કે ત્રણ દિવસ આ વનસ્પતિના મૂળની હર્બલ ટી બનાવી પી શકાય છે. મિત્રો, વનસ્પતિની ઉપયોગિતા હોવા છતાં એની કેટલીક સાવચેતી છે. સ્તનપાન કરાવતી માતાઓ અને ગર્ભવતી મહિલાઓ, જઠરાંત્રિય સમસ્યાઓ તેમજ પિત્તાશયની સમસ્યા હોય તેમજ પુખ્ત વય સિવાયના નાના બાળકોને આ વનસ્પતિના ઉપયોગ કરતા પહેલાં એકવાર તમારા આયુર્વેદિક ચિકિત્સકની સલાહને માર્ગદર્શન લો. મિત્રો, આ વનસ્પતિ અંગેની સામાન્ય જાણકારી હતી એ તમારી સમક્ષ મૂકી છે. વિડીયોમાં દર્શાવેલો કોઈપણ પ્રયોગ કરતા પહેલાં એકવાર તમે તમારા આયુર્વેદિક ચિકિત્સકનું માર્ગદર્શન અને સલાહ લેશો. વિડીયોમાં દર્શાવેલી માહિતી સારી લાગી હોય તો તમે તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ અંગે તમે પણ પોતાની રીતે આ વનસ્પતિ અંગે જરૂરી સંશોધન કરશો. વિક્રમભાઈ પટેલના સપ્રેમ નમસ્કાર.